તો ગાઈસ, ત્રીજીને બી બચાવી લીધી આજે તો. બે તો ઓલરેડી અંદર હા. તો ગાઈસ, આ તો નવી આઇટમ બની રહી છે.
એ તો થોડો.
So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ચલો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ.
તો મારે અંદર જવાના છે, ઘર બનાવેલું તો.
પણ હવે પહેવા ના દેતી. એક તો નેટ બે બચાવી, હજી એક તો અંદર હ. પછી રીતે બચાવી છે?
એ નેકળતું જ નહીં ને હારું.
ચકલીઓ પંખા માઈન મરી જાય ને આપણે સેવા કરવી પડે એવાની. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો જો અંકિત, ચા બા ગરમ કરી મમ્મી?
ગરમ ગરમ.
ચા ગરમ કરજો.
વાલી વાત પડે રે.
મોડું છે. અંકિત, ગુડ મોર્નિંગ. Good morning. જય માતાજી. જય માતાજી. દાદી તો જાય વાસણ ઘસવા માટે લઈ ઉતારે. તો ભાઈ, ચલો ચા પી લઈએ. રોટલી બોટલી પડી મમ્મી?
રોટલી તો નથી બનાવી.
ના, ચાલશે, નહીં બનાવી રાધે. તાર બનાવ બે તો હું પી લઈ. તો કઈ મમ્મી તો અહીંયા જમવાનું તૈયાર કરી રહી.
કદાચ આવી જાય તો આપણે જવાનું.
હો.
ઓટો મારી બસ જવાનું જતો.
એ તો પાછા જઈશું. દાદી તો ભાઈ માથું ઉડાઈ રહ્યા. ફોન ચાલુ થયું, હા, ટુકુ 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 થાય. તો ગાઈઝ, હું તો નીકળી ગયો છું નોકરી જવા માટે. આજે પાછું વાતાવરણ એવું કર્યું. કેટલો મોટો હો નહીં? તો ગાઈઝ, નોકરીથી તો ઘરે આવી ગયા. વાગ્યા છે 4. હજી તો ખાવાનું બાકી છે. આજ તો ટિફિન લીધા વગર જતા હતી. ખોલકલિયા હંતાઈ ગયો. ઊંઘ્યો નહીં હજી કોઈ?
આ કેટલું હેરાન કરે. એક આ શું કહેવાય, આ રેત તોડી નાખ્યું અને કે મને બનાવી આવે, મને આવડતું નહીં.
સુઈ જા, સુઈ જા. હું બને આવું હેડ. સુઈ જા હેડ. ઊંઘ્યો નહીં હજી મીતુ તું?
પેલા બનાવી.
હા, હું જમીન ભાઈ બનાવું આપણો. હા, પછી ઉપર આવી તું હેડ, આપણે બે સુઈ જઈએ.
પેલા બનાવ.
તો કઈ મમ્મી તો બનાવે છે રોટલી આ માટે. ગોળ ચીડીઓ આવી મમ્મી હો.
સીડી બધે ચડી જાય.
ગોળ લઈને નકર પાછો આવશે કીડીઓ.
ગોળનું ના ખોડનું તો ઢગલો થઈ ગયો છે રોજ.
હું તો જમવાનું કાઢી નાખ્યું. કઢી, ઘી, ગોળ, રોટલી બનાવી ખાઈ લઈએ હવે. ઊંઘ્યો નહીં આ તો ચકલીઓ મોટી થઈ કે નહીં?
અરે, બહાર નીકળી જાય પેલી એક ચકલી તો.
તો ગાઈસ, અમે બે ચકલીઓને બચાવી છે. ચક્કન ચક્કી તો મરી ગયા. આ બે બચ્યો હવે. 2-3 દાડા સાચવીશું તો મોટો થઈ જાય.
ખોખામ રાખી નીકળી જાય મોટી થઈ. ખાવાની ખબર નહીં પડતી, આખો ખા ખા કરો. તો કઈ જમી તો લીધું મસ્ત ધરાઈને, મોડા જમી પણ સારું મજા આવી ગઈ ખાવાની.
એ આટલું જ બોરિંગ નથી મને આ કેમેરાથી કેવી રીતે રમાય?
તો ચલો ગાઈસ, થોડી વાર આરામ કરીએ. મિત્ર બી આવી ગયો ઊંઘવા માટે ઉપર. હા બેટા, હું બનાવી આલું.
આવી રીતે.
હવે સુઈ જવાનું થોડી વાર. ચાલો અહીંયા સુઈ જવા જોડે. તો ગાઈસ, હું તો ઊંઘીને ઉઠી ગયો. મિત્ર તો હજી આરામ કરી રહ્યો. દાદીને થોડું કામ કરી રહ્યો. મમ્મી બહાર હાવીને ફરી રહી. ચા બા મૂકી મમ્મી?
સામે લઈ લીધી.
તો કઈ દાદી તો બેઠા, મિત્રો બે જણા. મેં તો બી ઉઠી ગયો ઊંઘી. એ તો ગુડ મોર્નિંગ.
Good morning.
આધા ગુડ મોર્નિંગ ભાઈ. તો કઈ મમ્મી તો જમવાની તૈયારી કરી રહી છે.
બટાકું ભાજી મેલી.
જમવાનું બનાવો, જમવાનું. વરસાદનું ઠેકાણું નહીં, લાઈટ બાઈટ જતી રહે.
જીગાભાઈ, શું કરો છો?
શરબત પીવું છે બેટા?
હમ.
ચાલુ કર્યું?
હા.
હા, શરબત પીવું, શરબત. તે પીધું? હે, તે પીધું શરબત?
હા.
પીધું તે?
હા.
ફેન્ટા એના એ અડતો ને. હા, નેટ નેટ ભરાઈ હ, તૂટી ના જાય. આપણે હરખી કરી નેટ. હેં કે બજાર જવાનું નહીં ભાઈ? મેં તો લાઈટ બંધ કરતા. શું કહે મમ્મી?
દરણું મેલીને તમારે જવાનું બધા. વરસાદ આવો આવું થઈ રહ્યું હે.
હા, તો બજાર જવાનું, બજાર જવાનું જ છે.
આ વરસાદ આવો થઈ રહ્યો, 100 વાગી ગયા.
આ ચકલીઓ બે, પેલી બાપડી એક તો નીકળી ના જગી ને.
આ તો બે કુદીને બહાર નીકળી જાય.
હવે તો મોટી થઈ ગઈ.
અને પેલું તો નીકળ્યું છે મળી ગયું.
મેં તો ઝૂલો ખાય છે.
કાઢ્યાની હોય તો ત્યારે
હા.
તાર પીવું?
થોડી હવાઈ.
નહીં, પણ એ ફેરનો માસ્ક કોને કર્યો?
શું શું કરે છે?
આ દરણું લેતો જાજે.
હિંચકો ખાઉં છું.
હિંચકો ગાયા?
હા.
તું પાછળ જોજે.
જીગા, દરણું લઈ જઈને જો ખાજો બકા.
સારું. તો ગાઈસ, ત્રીજીને બી બચાવી લીધી આજે તો. બે તો ઓલરેડી અંદર હા, અને ત્રીજીને બચાવી લીધી ચકલીઓ.
બીજા બધા હાથ લઈ લો છો.
શું કરે છે? હોમવર્ક કરે છે?
હા.
હમ હેડો નહીં તો ચાલો અમે જઈએ, હોમવર્ક કરો હો.
હા.
હા મમ્મી, અમે આવીએ બજાર જઈને.
13-14 કિલો જેવું છે હાલ.
તો કઈ દાદીને તો બેઠા, માજી આયા બાજુમાં.
લાઈટ કરી.
તો ચલો કઈ જઈએ હવે બજારમાં. કી તો બહાર તૈયાર થઈ ગયો એક્ટિવા લઈને.
દળી રાખજો એમ કે છે તાર અત્યારે નહીં દળો કદાચ.
હા મમ્મી, હા રાધી નાખો, લાઇટનો ઠેકાણો નહીં.
દળી દેતા.
હું પડી તો ખબર જ ના પડી, હીરા આવી ગયો. તો કઈ જાતો નવી આઈટમ બની રહી છે, બટાકા વડા.
એ તો થોડો ભાગેલો છે, બીજો નાખવાનો મરચાં અંદર.
તો કઈ ઘરે તો આવી ગયા પપ્પાને લઈને અને મીતુને દાદીને બેઠા. દાદી રમકડા રમો હ અને મીતુ ફોન રમો હ. મમ્મી, આ ફ્રીજ બંધ કરો. સારા સારા કાઢી દે ને, ખરાબ ખરાબ કાઢી દે ને, સારા સારા રાખ.
હા, એટલે નાખ્યા, આટલો તો નાખ્યા બગડી ગયો.
ના હોય.
હવે ને પૂછીને વસ્તુ લાવવાની, ઘરમાં પડ્યું એ ના લાવે.
એટલે બાજુ તો બફાળા બની રહ્યા, બફાળા ચો બટાકા વડા બની રહ્યા. આયલું ચમ ચાલુ હો? પપ્પા ઘરે આવી ગયા. હેડો પપ્પા, ખાવા પાછા.
પોદરા તમારો તમારે
ફોન તળાઈ જાય. હવે બે જ મૂકજે, હવે નહીં આવે વધારે.
બધું લાવે ને. વરસાદ કેટલો આવ્યો? વરસાદ આવ્યો ને,
તો ગાઈઝ, અહીંયા તો ધીમે ધીમે બધું જમવાનું લાવી જશે.
એટલો બધો વરસાદ આવ્યો કાલે.
મિત્રને ખવડાવવા દાદી કહો, પપ્પા બેઠા હોય. તો ગાઈઝ, હું તો જમવા બેસી ગયો. પપ્પા પપ્પા આવી ગયા, જમવા બેસી ગયા.
લે. ખીચડી પેલી તો અદળન બનાવેલી પડી.
બનાવ્યું હોય રીંગણાનું બટાકાનું શાક અને ગોટા ગોટા બટાકાવાળા અને બટાકાના ભજીયા પપ્પાએ ખાવી.
હાલ દૂધમાં ખાતા હોય તો.
દાદી મિત્રોને ખવડાવીને બેસે. તો ગાઈઝ, આપણે તો આટલું જમવાનું લીધું હોય. રોટલી લેવાની બાકી છે મારી. મમ્મી બી જમવા આવી જાય, દાદી બી બેસી ગયા. પપ્પા ગઈ હજી મેં તો ખાઈ રહ્યો, મમ્મી ખાઈ રહ્યો. અમે તો જમીન મૂન મીતુ બે જણા અહીંયા હિંચકો ખાઈ રહ્યા છીએ. બહાર વરસાદ આવે છે, ધીમો ધીમો ટીપો ટીપો વરસાદ આવે છે. નહીં મીતુ?
હા, હું પણ જોઈ આવ્યો.
મીતુ બે જણા હિંચકો ખાઈ રહ્યા છીએ અહીંયા.
હું જોઈ આવ્યો બહાર જાગી દીધી.
એ ગોળ પડે, ગોળ પડે, ગોળ પડે. બોમ બોમ પાડી રહ્યા. મેં તો ના આવ્યો તે દાદી કપડા પહેરાવે ને. મમ્મી હેડો, good night.
Good night.
Good night, જય માતાજી. પપ્પા, ગુડ નાઇટ.
અમે તો ના આવ્યો.
મિત્ર તો ના આવ્યો.
Good night.
એવું નહીં, શાંતિથી શાંતિથી બોલવાનું બેટા. મેં તો ગુડ નાઇટ.
Good night.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદી, જય માતાજી.
જય માતા.
પછી ચલો ચલો મારી સાથે ઊંઘવા રૂમમાં.
ઊભો ઓમ થા.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનું કરીએ છીએ અહીંયા એન્ડ. મેં તો સૂઈ ગયો. તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.